જય માતાજી મિત્રો, આવા મોટિવેશન કથા વાર્તા, તમામ મોટિવેશનના વિડીયો આપણી ચેનલ એટલે કે Gujju Gujarati 312માં મૂકવામાં આવે છે. તો મિત્રો, રોજ વિડીયો જોવા માટે અમારી Gujju Gujarati 312ને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરો અને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને શેર કરો. જય માતાજી. દિવાળી એટલે દીપાવળી, ભારતનો સૌથી પવિત્ર અને આનંદમય તહેવાર. આ તહેવાર પ્રકાશના અંધકાર પર વિજયનો પ્રતીક છે. ભગવાન શ્રીરામના અયોધ્યા પરત ફરવા માટે રામાયણ મુજબ ભગવાન શ્રીરામે રાવણનો સંહાર કરીને 14 વર્ષનું વનવાસ પૂર્ણ કર્યું અને માતા સીતા તથા ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા આવ્યા. અયોધ્યાના લોકોએ તેમના આગમનને આનંદપૂર્વક ઉજવવા માટે દીવા પ્રગટાવ્યા અને એથી જ આ તહેવાર દીપાવલી તરીકે ઓળખાયો. દેવી લક્ષ્મીજીની પૂજા દિવાળીનો બીજો મુખ્ય અર્થ છે, માતા લક્ષ્મીનો જન્મ અને પૂજન દિવસ. એ દિવસે લોકો પોતાના ઘરો સાફ કરે છે, દીવા બળાવે છે અને માતા લક્ષ્મીજીની આરાધના કરે છે, જેથી ધન, સમૃદ્ધિ અને સુખ મળે. ભગવાન શ્રી કૃષ્ણ નરકાસુરનો સંહાર કર્યો. દિવાળી પહેલા આવતો દિવસ નરક ચતુર્દશી અથવા છોટી દિવાળી કહેવાય છે. એ દિવસે શ્રી કૃષ્ણ દૈત્ય નરકાસુરનો સંહાર કર્યો હતો, એટલે આ દિવસ અસત્ય અને પાપ પર સત્ય અને ધર્મના વિજયનો દિવસ માનવામાં આવે છે. ગુરુ હર્ષદેવ દિવસ જૈન ધર્મ અનુસાર ભગવાન મહાવીર સ્વામી એ દિવસે નિર્વાણ પામ્યા હતા, એટલે જૈન સમુદાય માટે દિવાળી ખૂબ જ પવિત્ર તહેવાર છે. શીખ ધર્મમાં શીખ માટે દિવાળી બંદી છોડ દિવસ તરીકે મનવામાં આવે છે, જ્યારે ગુરુ હરગોવિંદ સાહેબજી મુક્ત થયા અને અન્ય કેદીઓને પણ મુક્તિ અપાવી. નવો વર્ષ અને વ્યવસાયિક શરૂઆત. દિવાળી પછીનો દિવસ બેસતું વર્ષ એટલે કે ગુજરાતી નવું વર્ષ મનાવવામાં આવે છે. ઘણા વેપારીઓ એ દિવસે નવા ખાતા, લેડર શરૂ કરે છે અને શુભ શરૂઆત કરે છે. સારાંશમાં, દિવાળી એ પ્રકાશ, આનંદ, સમૃદ્ધિ, સત્ય, ધર્મ અને નવી શરૂઆતનો તહેવાર છે. તે આપણને શીખવે છે કે અંધકાર જેટલો પણ ઘેરો હોય, એક દીવો પૂરતો છે પ્રકાશ ફેલાવવા માટે.